ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કતારગામ વિસ્તારમાં જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધી રસ્તાના દબાણમાં આવતી સાતસો મિલકતોને સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ બાબતે પાલિકાએ સ્થાનિક લોકોને નોટિસ પાઠવી છે, ત્યારે લોકો પાલિકાની આ કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. આજે ચારસોથી પાંચસો જેટલા રહીશો મોરચો લઈને કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. લોકોએ જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પહેલા જ્યારે આ મિલકતો બંધાતી હતી ત્યારે પાલિકાને આ બાબત ધ્યાનમાં ન આવી અને હવે જ્યારે અમે બિલ્ડર પાસેથી મકાનો લીધા છે, દુકાનો લીધી છે, હવે અમને શા માટે ઘરમાંથી દૂર કરવામાં આવે છે? લોકોની માંગણી છે કે પહેલા ઘરનું ઘર આપવામાં આવે અને ત્યારબાદ પછી અમને અહીંયાથી હટાવવામાં આવે.
જી, આપનું નામ?
મારું નામ મનસુખભાઈ, હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે ચારસો બે નંબર છે. હું પચીસ વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તે પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારે ઘર કરી છે, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે, એમના ધંધાનું શું થશે?
નેવું દુકાન છે, આપણે હોળ એપાર્ટમેન્ટ છે ને, સોળ એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જઈએ હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે? તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે. અમારે એ જ માગ છે, કા વળતર આપે કા ફ્લેટ આપે, બરાબર છે.
પ્રધાનમંત્રી ઘરનું ઘર આપે છે અને સ્થાનિક તંત્ર ઘર વિહોણા કરે છે. મહત્વની વાત છે કે અહીંયા લોકોના વીસથી ત્રીસ વર્ષથી આ મકાનોમાં રહે છે, છતાં અગાઉ પાલિકાને આ બાબત ધ્યાનમાં ન આવી અને હવે જ્યારે ડિમોલિશનની નોટિસ આપવામાં આવે છે ત્યારે લોકોની માંગણી છે કે દર વર્ષે દિવાળી આવે એટલે અમને હેરાનગતિ કરવાનો સામનો કરવો પડે છે. ગયા વર્ષે પણ દિવાળીના દિવસો બાકી હતા ત્યારે તંત્રએ અમને પરેશાન કર્યા હતા.
જી, આપનું નામ?
રોહિત ચંપાલાલ જૈન. અમે કતારગામમાં મગનનગર બેમાં રહેવાસી છીએ અને તેમાં ડિમોલેશનથી પચીસ વર્ષથી વાતો ચાલે છે અને હવે એમ કે તમારું ઘર અમે ડિમોલેશન કરવાના છીએ. બધા નાના માણસો રહે છે, સાતસો આઠસો પરિવાર છે, બધા રોજ રોજ લાવીને રોજ કામે એવા છે અને અને કોઈ એપાર્ટમેન્ટ સારા છે અને કોઈ જરૂર પણ નથી. એ રસ્તો આગળથી બ્લોક છે. હવે એમ કે તમારું ડિમોલેશન કરવાના છે અને અમને કોઈ હરખો જવાબ આપતા નથી. તમને કંઈ મળવાનું નથી, પૈસા તમને અમને અમને કાં ઘર આપો, કાં દુકાન આપો, દુકાનવાળાને દુકાન આપો.
કેટલા ઘરો છે અને શું અસર થશે?
હવે સાતસોથી આઠસો ઘરો છે અને કોઈને આગળ પાછળ કોઈને કંઈ છે નહીં. રૂમ રસોડું છે, બે રૂમ રસોડા છે, રોજ કામે બાયો સિલાઈનું કામ કરે છે.
દુકાનો છે કે દુકાનો બીજા?
દુકાનો સાઠ દુકાનો છે, પણ સોળ સોળ એપાર્ટમેન્ટ છે અને બધા જૂના એપાર્ટમેન્ટ છે. અને જ્યારે બાંધ્યું હતું ત્યારે ક્યાં ગઈ હતી સરકાર? બાંધ્યું ત્યારે પણ લોકોએ લોકોએ પૈસા.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.